નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શહેરના ભાટવાડા સ્થિત વિશ્વકર્મા પ્રભુના મંદિરે વિશ્વકર્મા જયંતી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આજે વિક્રમ સંવત બે હજાર એક્યાસી મહાસુદ તેરસની વિશ્વકર્મા જયંતી નિમિત્તે શહેરના વાડી વિસ્તારમાં આવેલા ભાટવાડા ખાતે વિશ્વકર્મા પ્રભુના મંદિરે વિશ્વકર્મા જયંતી નિમિત્તે વહેલી સવારથી શ્રદ્ધાળુઓ, ખાસ કરી અને સુથારી કામ, લુહારી કામ સાથે સંકળાયેલા તમામ સમાજના લોકોએ મંદિરે દર્શન પૂજન કર્યા હતા. વાટ વાડી ભાટવાડા સ્થિત વિશ્વકર્મા પ્રભુના મંદિરની સ્થાપના ઓગણીસો પચાસમાં કરવામાં આવી હતી. અહીં આજે મંદિરને પંચોતેર વર્ષ થયા છે. દુનિયાના શિલ્પકાર તથા બ્રહ્માંડમાં પણ બ્રહ્માંડમાં પણ શિલ્પના સ્થાપત્યકાર એટલે ભગવાન વિશ્વકર્માની મહાસુદ તેરસે જયંતિ નિમિત્તે વહેલી સવારે મંદિરમાં પૂજા કરવામાં આવી હતી. બપોરે સાડા ત્રણ વાગ્યે પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અહીં રક્તદાન શિબિરનું તેમજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું.
આજે મહાસુદ તેરસ છે. વાડી ભાટવાડામાં વિશ્વકર્મા ભગવાનનું મંદિર છે. ઓગણીસો પચાસમાં મંદિરની સ્થાપના થયેલી હતી. આજે પંચોતેરમું વર્ષ ચાલી રહ્યું છે. અહીં ગાડી બધા વિશ્વકર્મા જયંતિ છે, મહા ઉત્સવ છે. બધા ભક્તો અહીં દર્શન કરવા આવે છે. અહીં ગાડી વિશ્વકર્મા દાદા છે, સૃષ્ટિનું સર્જન કરતા દેવતા છે. દ્વારકા નગરી છે, અયોધ્યા નગરી છે, બધી રચના વિશ્વકર્મા દાદાએ કરી છે. વિશ્વકર્મા ભગવાન છે, એક દેવતાના એન્જિનિયર કહેવાય છે. અને દરેક ભક્તો અહીં ગાડી બપોરે અહીંથી પાલકી નીકળે છે સાડા ત્રણ વાગે. બધા ભક્તો અહીંયા જોડાય છે. ખાસી બધી પબ્લિકો અહીં ગાડી ભગવાનના આ પાલકીમાં જોડાય છે.
આજે કયા કયા કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા?
આજે કાર્યમાં તો અહીંયા મંદિર તરફથી બ્લડ ડોનેટનું ને દવાની સેવા અને બધું રાખવામાં આવ્યું છે અહીં ગાડી. અને સવારથી બપોરે સાડા ત્રણ વાગ્યાથી યાત્રા નીકળશે.
આપનો પરિચય મહારાજ?
વિકાસ જોશી.